rajkot શહેરના ગાંધીગ્રામ લાખના બંગલા પાસે આવેલી નિધિ સ્કૂલના સંચાલકનો અંગત પળોના સાત જેટલા વીડિયો સીસીટીવીમાં ઇન્સ્ટોલ કરનારા ગજેરા કોમ્પ્યુટરના કર્મચારીની મદદથી ચોરી કરી આ વીડિયો પૈકીના બે વીડિયો વાયરલ કરી અન્ય પાંચ વીડિયો વાયરલ નહીં કરવાની ધમકી આપી કથિત પત્રકારની ટોળકીએ રૂપિયા પચીસ લાખની ખંડણી માંગી હતી. આ મામલે સ્કૂલના સંચાલકે ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરી જાણ કરતા ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાયા બાદ રાતોરાત ગણતરીના કલાકોમાં ત્રણ પત્રકારો અને સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલનું કામ કરતી કંપનીના કર્મચારી મળી ચાર શખ્સોને ક્રાઇમ બ્રાન્ચે સકંજામાં લઈ વિશેષ પૂછપરછ હાથ ધરી. ગાંધીગ્રામમાં આવેલી ભારતીનગર શેરી નંબર બે માં રહેતા લાખના બંગલા પાસે નિધિ સ્કૂલ ચલાવતા યશપાલસિંહ સિંધુભા ચુડાસમાએ નોંધાવેલી ફરિયાદમાં આરોપી તરીકે સોશિયલ રિપોર્ટ નામનું સાંધ્ય દૈનિક ચલાવતા આશિષ ડાભી, તેની સાથેના એજાજ ગોરી અને ધર્મેશ દોશી તેમજ ભક્તિનગર સર્કલ પાસે ગજેરા કોમ્પ્યુટર નામની કંપનીના કર્મચારીનું નામ આપ્યું છે. આ તમામની પોલીસે અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી.
rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચને એક ફરિયાદ ગઈકાલના દિવસમાં મળી હતી કે જેની અંદર ફરિયાદી જે છે તેઓના દ્વારા એવું જણાવવામાં આવ્યું કે તેઓની જે ઓફિસ છે તેના સીસીટીવી કેમેરા કોઈએ હેક કરી લીધેલા છે અને એ સીસીટીવી કેમેરાની અંદર અમુક એમની જે અંગત ક્ષણો જે હતી એ અંગત ક્ષણો વાયરલ કરી નાખવાનું કહીને અમુક લોકો દ્વારા એમને સતત બ્લેકમેલ કરવામાં આવી રહ્યા છે. તેના આધારે આગળ તપાસ શરૂ કરવામાં આવી, જેની અંદર એક સ્લાઇડ બનાવીને અમુક ઈસમો દ્વારા એ જે અંગત ક્ષણો હતી તેને એનો સ્ક્રીનશોટ લઈને વાયરલ પણ કરવામાં આવેલો હતું, જેના કારણે જે ફરિયાદી હતા તેઓની જે રેપ્યુટેશન હતું એને ખાસું નુકસાન ગયું હતું. અને ત્યારબાદ તેમને સતત જો આ બાબતે કોઈ પણ પોલીસ એજન્સીને કે અન્ય કોઈને જાણ કરવામાં આવશે તો તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપી અને પૈસાની ખંડણી પણ એ લોકો દ્વારા ઉઘરાવવાનો એ લોકો ફરિયાદી દ્વારા ફરિયાદ કરવામાં આવી. આ જે ફરિયાદ તેઓના દ્વારા જે કરવામાં આવી તેના આધારે પછી જે ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર્સ છે તેઓ દ્વારા વ્યવસ્થિત એનું નિવેદન ને એવું બધું મેળવીને અને કઈ રીતે બનાવ બન્યો હતો, કઈ જગ્યાએ તેઓને પૈસાની માગણી કરવામાં આવી છે તે બધાની સંપૂર્ણ વિગત મેળવી અને ત્યારબાદ પ્રોપર ટ્રેપ ગોઠવવામાં આવી હતી. અને ટ્રેપની અંદર જે વ્યક્તિઓ જે પકડાણા તેઓ દ્વારા એ જણાવવામાં આવ્યું હતું કે એક પર્ટિક્યુલર વ્યક્તિ છે જે આશીષ ડાભી નામનો, તેના કહેવાથી અને તેની સાથે મળીને તે લોકોએ આખે આખો પ્લાન બનાવી એક પર્ટિક્યુલર મિશન એવું એક એ લોકોએ નામ પણ આપ્યું હતું પોતાના આખે આખી આ જે એમણે જે આ બ્લેકમેલિંગ કર્યું હતું તેને, અને એ મિશન હેઠળ તે લોકો દ્વારા આ પૈસાની માગણી કરવામાં આવી હતી. અત્યારે ટોટલ ત્રણ લોકોની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ટ્રેપ કરીને કરવામાં આવી છે, જેની અંદર ધર્મેશ નામનો એક વ્યક્તિ છે, એઝાઝ નામનો એક વ્યક્તિ છે અને આશીષ ડાભી નામનો એક વ્યક્તિ છે. અને જે વ્યક્તિ પાસેથી આશીષ ડાભીને આ જે સીસીટીવી કેમેરા મળ્યા હતા એ વ્યક્તિની શોધખોળ હાલ શરૂમાં છે. ટોટલ આ લોકોએ પચીસ લાખ રૂપિયાની ખંડણીની માગણી કરી હતી અને જે સીસીટીવી ફૂટેજીસ છે એ થોડા અમુક સાતથી આઠ મહિના જૂના પુરાણા છે જે તે લોકોએ મેળવ્યા હતા. જે એણે આ સીસીટીવી ફૂટેજ જે છે એ લીક કર્યા એ વ્યક્તિની શોધખોળ હાલ શરૂમાં છે અને એને ભવિષ્યમાં પછી આગળ કાયદેસરની કાર્યવાહી તેના વિરુદ્ધ પણ કરીશું.